સુરતમાં રામનવમી દરમિયાન શહેરમાં કોમી છમકલું ન થાય એ માટે પોલીસે તૈયારી આરંભી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે સુરત પોલીસ દ્વારા શહેરમાં ડ્રોન પેટ્રોલિંગ હાથ ધર્યું છે. ડ્રોન પેટ્રોલિંગથી ભીડભાડા વિસ્તારો અને સંવેદનશીલ સ્થળોએ સુરક્ષાને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. છઠ્ઠી એપ્રિલના રોજ ભક્તો દ્વારા રામનવમીની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવશે. આ પાવન તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે સંપૂર્ણપણે એલર્ટ મોડ પર આવી ગઈ છે. શહેરના ઉધના રેલવે સ્ટેશન કે જ્યાં હજારો મુસાફરોની અવરજવર રહે છે અને ઉધના પોલીસ દ્વારા ખાસ ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું હતું. શહેરમાં રામનવમીના દિવસે વિવિધ સંગઠનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવે છે. આ રેલીના રૂટ પર કડક સુરક્ષા માટે પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ અને ગ્રાઉન્ડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ઉધના રેલવે સ્ટેશન અને તેની આસપાસના પોલીસ દળ સતત મોનિટરિંગ કરી રહ્યું છે, જેથી કોઈ ગડબડ ન થાય અને લોકો તહેવાર શાંતિપૂર્વક ઉજવી શકે છે. ત્યારે સુરત પોલીસના આ અધિકારીઓ પણ જોડા જણાવ્યું હતું કે જો કોઈ શખ્સ ગેરકાયદેસર હરકત કરવાનો પ્રયાસ કરશે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. રામનવમી પૂર્વે પોલીસ હાઈ એલર્ટ છે. સુરતમાં રેલી રૂટ અને રેલવે સ્ટેશનની આસપાસ ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ભીડભાડવાળા વિસ્તાર અને સંવેદનશીલ વિસ્તારો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે.